જતાં જતાં પતંગ એક શિખામણ આપીને આપી ગયો કે જીવનમાં હંમેશા જમીન પર જ રહો. બહુ હવામાં ઉડ્યા તો પછી ખોવાઈ જ જશો. કાગળની જીવ વગરની પતંગ પણ ઉડે છે, બસ ઘેરી સાચા વ્યક્તિના હાથમાં હોવી જોઈએ. આમ તો એ પાગલ ધાબા પર આવેલી પતંગ લૂંટવા, પણ ખબર નહીં ક્યારે મારું દિલ લૂંટીને જતી રહી. ઉડે છે આજે આકાશે પતંગ પતંગ, દિલથી દિલને મળે છે તરંગ તરંગ. સૌ ચહેરે છવાય આજે ઉમંગ ઉમંગ. તું અને હું રહેશું હંમેશા સંગ સંગ. તનમાં મસ્તી, મનમાં ઉમંગ, ચાલો બધા એક સંગ, આજે ઉડાવીશું પતંગ, ઉછાળીશું હવામાં સંક્રાંતિના રંગ. ઉત્તરાયણ એટલે વેલેન્ટાઇન ડે ના દિવસે કોને પ્રપોઝ કરવું એ શોધવા માટે એક મહિના પહેલા આવતો તહેવાર. ચગી ગઈ હતી મારા પ્રેમની પતંગ, લાગી ગયો હતો પેચ એના સાથે, હવા હતી પ્રેમની, ફિરકી હતી દિલની, ઊંધિયા જેવી મારી ધડકનને, તલના લાડુ જેવા એના ગાલ, કરી ગયા સાચે દિલ માંગ ધમાલ. પતંગ ક્યાં કદી કપાય છે, એ તો દોરીના લીધે બદનામ થાય છે. પતંગ અને માણસ બહુ ચગે ને તો સમજવું હવે આ કપાવાનો. પતંગ ઉપર પવનની વિપરીત દિશામાં જ જઈને ચગે છે, પવનની દિશામાં જઈને નહીં.